નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યોગ જાગરણ સમિતિ વડોદરા દ્વારા યોગ અને ધ્યાનની એક દિવસીય શિબિરનું આયોજન વડોદરાના અકોટા સ્ટેડિયમ ખાતે તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સવારે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર ડોક્ટર મીનાક્ષીબેન પરમાર, સુનિલભાઈ પટેલ, ઇન્દ્રજીતસિંહ પરમાર અને ડોક્ટર અર્જુનસિંહ મકવાણાના માર્ગદર્શનમાં કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના આઠસો જેટલા યોગ ટીચર અને યોગ સાધકો વડોદરાના દરેક વિસ્તારમાંથી ઉત્સાહપૂર્વક હાજર રહ્યા હતા અને ધ્યાન યોગના અભ્યાસ સાથે આગામી ચૂંટણીના મહાપર્વમાં મતદાન કરવા અને કરાવવાનો સંકલ્પ કર્યો હતો. યોગ સાધકોનું પ્રોત્સાહન આપવા આ કાર્યક્રમ વડોદરા ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ સાથે પતંજલિના રાજ્ય પ્રભારી લક્ષ્મણભાઈ ગુરવાણી અને ગાયત્રી પરિવારના જીગરભાઈ ઠક્કર હાજર રહ્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.